આજે પડ્યું છે ને આવા મૂળિયા હોય છે, જાડા હોય છે, પાતળા છે, એને ફેંકી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, આજે સવાર સવારના સાત વાગ્યા છે. ચાલો સવાર સવારનો નજારો તમને બતાવું. જોઈ શકો છો મિત્રો, સવાર સવારનો નજારો કંઈક આવો છે. ત્યાં થોડુંક થોડુંક અંધારું છે ને ત્યાં ઝાકળ પડતી છે. તો દોસ્તો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સો ફાઇનલી દોસ્તો, અમે આવી ગયા છે તળાવ પર. ચાલો તમને અહીંયા અમે કામ કરીએ છીએ ને તે બતાવું. જોઈ શકો છો મિત્રો, જે આ પાંદડાઓ દેખાય છે ને તેમાંથી તેમાં જ અમે કામ કરીએ છીએ. તેમાંથી અંદર ખાડો ખોડીને મૂળિયા કાઢવાના હોય છે. ચાલો તમને કેવી રીતે ખાડો ખોદે છે તે પણ બતાવું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ શકો છો મિત્રો, કંઈક આટલા આટલા ઊંડા મૂળિયા હોય છે. જસ્ટ આ જે પડ્યું છે ને આ જે પડ્યું છે ને આવા મૂળિયા હોય છે, જાડા હોય છે, પાતળા છે, એને ફેંકી દેવામાં આવે છે.
તો આવી રીતનું કંઈક અમે કામ કરીએ છીએ. દોસ્તો, મારો બ્લોગ થોડો ઘણો પણ સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારો જેટલો બને એટલો મને સપોર્ટ કરજો. તમારો સપોર્ટ મળશે તો હું આગળ વધીશ અને મારા મા બાપનું સપનું મારે પૂરું કરવાનું છે. તમે પણ તમારે પણ પૂરું કરવાનું હશે. તમે પણ મહેનત કરજો, હું પણ મહેનત કરું છું.
તો મિત્રો જોઈ શકો છો, બાકી તો રિયાલિટી કંઈક આવી છે મિત્રો. જોઈ શકો છો, જસ્ટ પેલી પડી છે આપણી ગાડી ને આ તળાવ બહુ મોટું છે. આમાં
કામ ચાલતું છે ખોદાવાનું, પણ આ થોડું ઘણું સુકાઈ ગયું છે. શિયાળાના સમયમાં અત્યારે મજા આવે છે, કામ પણ થઈ રહેશે સારું એવું, અને ત્રણ વાગે છૂટી પણ જશે. તો તમને લોકોને ખબર થશે કેટલું સારું છે. અને આમ મજદૂરી કરવા જઈએ તો કડિયા કામમાં આખો દાડો આપણને ખેડે ને સાંજના છ વાગે છોડે ને ચારસો રૂપિયા આપે. અહીંયા સાતસો રૂપિયા જેવી હાજરી પડી જતી છે, તો સારું છે. અત્યારે
લગભગ પાંચ છ દિવસ જેવું ચાલશે, બાકી તો
ખોદાઈ જવાનું છે તળાવ. તો દોસ્તો, તમે પણ શું કામ કરો છો કોમેન્ટ કરી નાખજો અને આજના બ્લોગમાં આટલું જ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ફરી નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.